નરેશ અત્યારે મસ્ત મજાની બેગ રેડી કરી અને ક્યાંક જતા લાગે છે. ક્યાં બહાર ફરવા જાવ છો?
છે ને અમે છે ને બીજું એક વેરાવળથી નવું વાણ લીધું છે. હુડકું આપણે આવે ને હુડકું, અમારા અહીંયા બંદર છે વેરાવળ બહુ મોટું, તો અહીંયાથી વાણ અમને થોડુંક સસ્તા મળી ગયું, તો તમને એ વાણ દેખાડું.
હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા, મજામાં ને? તો સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં. અત્યારે જો બપોર પછીના ચાર વાગી ગયા છે અને આપણે થોડી વાર આરામ કરી ઉઠી ગયા છીએ અને અત્યારે જો આપણે અહીંયા નાસ્તો પાણી કરવાના છે. દિત્યાબેન તો બેસી ગયા છે નાસ્તો કરવા. કા દિત્યા? તો દિત્યા અત્યારે નાસ્તો કરે છે અને મને કહે કે મમ્મી તું પણ ચાલ ને નાસ્તો કરી લે, પછી કે કામ કરજે. તો ચાલ આપણે પણ ફટાફટ થોડોક નાસ્તો કરી લઈએ અને પછી જે રોંઢાનું કામ બાકી છે એ આગળ કરીએ. અત્યારે તો ચાર વાગી ગયા છે, તો એટલો તડકો ને એટલી ગરમી છે કે એની વાત જ કરો માં, કેમ કે તડકો જ એટલો છે ને કે કોઈ બહાર નથી નીકળું. ચાલો તો મસ્ત મજાનો નાસ્તો પાણી થઈ ગયો છે, ઘરનું બધું કામ થઈ ગયું છે અને નરેશ અત્યારે મસ્ત મજાની બેગ રેડી કરી અને ક્યાંક જતા લાગે છે. ક્યાં બહાર ફરવા જાવ છો?
બરોબર, ફરવા જવું, ફરવા નહીં, કામ નોકરી ધંધા માટે જવું છે.
હમ
અને પેલા માણસો બહુ કહે કે નરેશ કઈ કામ નથી કરતો હોય ને, એ માણસોના તાણા ટોણા સાંભળીને હું થોડો કંટાળી ગયો છે, એટલે મારે બહાર જતું રહેવું છે વિદેશમાં.
વિદેશ વિઝા બીઝા થઈ ગયા કે
વિઝા ને પીઝા ને બધું થઈ ગયું છે રેડી, બરોબર. એટલે હવે આપણે ભાગવું છે બહાર, એટલે હું થોડાક દિવસ આપણે નહીં દેખાય.
દેખાશું ને એમ કે?
હા, થોડાક દિવસ નહીં એટલે વર્ષો એમ. ત્યાં કઈ વિદેશમાં થોડુંક ત્રણ દી હાલો કે હવે શનિ રવિ છે તો આટો મારતો ગયા.
મેં તો બે ત્રણ વર્ષ લાગે.
અમે જઈએ છીએ.
તમે જાઓ છો, તમે બેગ રેડી કરી લીધા કા?
હમ
તો છોકરાઓને લઈને જાય છે વિદેશ ફરવા માટે.
હા, એ
વેકેશન પડી ગયું ને એટલે કા નરેશ? તો ફરવા જાવું તું ને કા પાછું પેકિંગ કરવા માંડ્યા?
હમણાં થોડોક આ ઉનાળો છે ને, સીઝન, વરસાદ થોડોક થાય ને પછી જ આવવું છે.
તો આમાં પેકિંગ કર્યું તું એ
માંડવી ભલે ને આમાં ને આમાં રહ્યું, મારે કેમ જરૂર પડે, ઘેર ને ઘેર તો જૂના કપડા પહેરી લેવાય, થોડુંક માંડવી ને બધું વવાઈ જાય ને પછી.
મોસમ કરીને જાવું કા, એટલે ઉપાધિ નહીં.
હમ
માંડવી વાવવાનું ચાલે.
પ્લાનમાં થોડુંક ચેન્જીસ આવી ગયું છે. ચાલો તો જો અહીંયા છે ને મારા સ્ટુડન્ટ આવી ગયા છે, કેમ કે હવે મેં ટ્યુશન ચાલુ કર્યું છે તો અત્યારે ટ્યુશનનો ટાઈમ થઈ ગયો છે. તો દરરોજ દ્વિતીય એક જ હોય ને આજે તો યુગભાઈની મન થઈ ગયું કા, તો બે મારે સ્ટુડન્ટ થઈ ગયા છે. નરેશ ટ્યુશનમાં ધીમે ધીમે સંખ્યા વધતી જાય છે મારે તો.
હમ
નેવા ને બચ્ચા.
હા તો થાય, લાવડ તો હોય આ બધાને ભૂલાઈ જાય.
હા, ગરબા દીદી, મને એકડો આવડી ગયો, મને બે એકડા આવડી ગયા, એમ બેટા કરે.
ચાલો તો અત્યારે જમી અને ફ્રી થઈ ગયા છે અને અત્યારે હમણાં થોડીક વાર પહેલા હું માર્કેટમાં ગયો હતો કંઈક વસ્તુ લેવા માટે, તો ત્યાંથી દિત્યા માટે એક વસ્તુ લઈને આવ્યો છું. દેખાડ દિત્યા, શું લઈ આવ્યો છે આપણે?
દેખાડું.
હા
એ પેન છે, એને આને કેમ હોય હું દેખાડું જો.
દેખાય, જો નવી પ્રકારની પેન્સિલ આપણે લીધી છે. ક્યાં? હા જો
અને બંધ કેમ કરે એ હું દેખાડું.
દેખાડ. વાહ, લાવ જો હું દેખાડ, ઊભી રે ઊભી રે, હું દેખાડ દઉં.
અને જો બે
જો આમાં કેવું છે કે ઉપર આમાં આ ઇરેઝર જેવું છે. ઇરેઝર છે કે દિત્યા? ઇરેઝર નથી આ.
તો
હા, અમે તો આને ઇરેઝર સમજતા હતા. આ ઇરેઝર નથી, આ ખાલી દબાવવાનું જ છે. જો આ છે ને આમ દબાવીએ ને ઉપરથી આપણે પેન આવે એવી રીતના દબાવીએ ને એટલે પેન્સિલ આવે રાખીએ. પછી આને દબાવી અને ધક્કો માર, હા, જો આમ કરી દઈએ ને, આમ દબાવીને, બાકી ડાયરેક્ટ ધક્કો ન મારવો, બાકી તો આંગળીમાં ઘૂસી જાય એવું થોડુંક છે. આ નવી પ્રકારની પેન્સિલ અમને જોવા મળી, મફતનું માર્કેટિંગ અમે કરી દીધું. અને બીજું આપણે લીધું છે,
બુક હું દેખાડું તમને.
હા જો બીજી અમને
જો આ છે નવી બુક, જો આવી ખાનાવાળી.
આ નવી બુક ખાના, આ લાઇનિંગ વાળી છે.
પપ્પા આમ હતી, મેં ઊંધી કરી લીધી.
હા, જો લાઇનિંગ વાળી બુક છે અમારી પાસે.
આ પેજ છે જે આ ચેક્સ વાળી બુક નથી, આ છે ને બીજી બુક છે.
હા, અને બીજી બુક તો હા એ બીજી બુક છે, આ એ એબીસીડી ની એની છે, ઇંગ્લિશની છે. હા, ને એ
અને આ જો આ ચેક્સ બુક છે, આ ચેક્સ
એ ગણિતની. હા, એ દાખલા ને બધું એમાં જ લખવાનું.
જો.
હમ
અને બીજી દેખાડું જો તમને, આ છે હલેલી ફલેલી.
હા, બીજી દેખાય. હળેલી પડેલી હતી એ તો હળેલી તે કરી દીધી. આ ભરાઈ ગઈ છે આખી બુક.
હમ
દિત્યા અત્યાર સુધીમાં કેટલામાં, ત્રણ મહિનામાં ત્રણ મહિનામાં બે બુક ભરી દીધી દિત્યાએ આવી મસ્તની.
<laughs>
ક્યાં ને આપણે છે ને દિત્યાના છે ને જે જે દિત્યાની પહેલી પહેલી વસ્તુ લીધી ને, જાણે કે પેલા કપડાં ને પેલી બુક ને પેલો થેલો ને પેલો ગલો ને પેલી બોટલ ને એ બધી વસ્તુ સાચવીને રાખી છે કાં દિત્યા? તો આપણે એક દિવસ એ પણ તમને દેખાડીશું કે દિત્યાની પહેલી પહેલી જે પણ વસ્તુ હતી ને એ બધી, બરોબર?
હા ચલો હવે આપણે છે ને આ બે બુક આપણે સાચવીએ. આ બે બુક આપણે મૂકી દઈએ અને આમાં આપણે લેસન કરીએ.
હમ ઓકે, ચાલો અત્યારે લેસનનો સમય થઈ ગયો છે તો લેસન કરી લઈએ.
ચલો જો હું આની નીચે મૂકું.
હમ જા નીચે મૂકી દેવાનું.
હા ચલો લેસન કરતી હું.
ચલો ચલો, તો ચાલો દિત્યાનું હોમવર્ક થઈ ગયું છે ને. અમે છે ને બીજું એક વેરાવળથી નવું વાણ લીધું છે. હુડકું આપણે આવે ને હુડકું, અમારા અહીંયા બંદર છે વેરાવળ બહુ મોટું, તો અહીંયાથી વાણ અમને થોડુંક સસ્તામાં મળી ગયું. તો તમને એ વાણ દેખાડું. જોજો, આ છે અમારું વાણ. બોટ છે, જો કે બોટ વાણ નથી, બોટ છે.
બોટ તો છે પણ પપ્પા એ છે ને હે બિલકુલ નથી, બોટ છે પણ એ આવો ગુલ્ફી બનાવવાનું છે.
હમ હમ હા, પણ આ છે ને ગુલ્ફી બનાવવાનું છે, ગુલ્ફી મોલ્ડ છે આ.
આ ટાઈપનું મેં પહેલી વાર જોયું. આવું આવે છે, વાહ. આ ખુલી જાય પાછું.
હમ આ ખુલી જાય એમાં છે ને, આ એટલું સસ્તામાં હતું, અડધી કિંમતમાં હતું. આ ઉડકું જોતું હોય ને મોટું ભેગું તો એ થોડુંક મોંઘામાં હતું.
એ મમ્મી આવો આવ્યો જો.
અલગ અલગ છે દિત્યા.
હા જોઈ લે
ક્યાં? હા, એટલે આમાંય અલગ અલગ.
બધાયમાં અલગ અલગ હરિયું છે. હરિયું કેમ ગયું? માથે હરિયું આવે ને ગુલ્ફીની હરિયું
મમ્મી બેટી.
લાવ ઢાંકણામાં ફિટ કરીને આપતો.
જે બોટમાં બોટમાં હોય ને એવું જ છે બધું.
શેપ એવા છે. બોટમાં આવું હોય ને આ રાઉન્ડ જેવું.
હમ એનું હેન્ડલ એ તો ઓલું હોય, આપણે દિશા નક્કી ન કરવાનું નહીં, ઓલું શું કહેવાય એને, નામ ભૂલાઈ ગયું છે.
આ શું યુઝ થતું હશે? આ દિશા નક્કી કરવા,
કોઈને જો ખબર હોય ને તો નીચે કોમેન્ટ કરીને. એન્કર, એન્કર કહેવાય કે આ એન્કર છે.
ખબર નહીં.
આ તો મિકી માઉસ છે, એ બોટમાં ન હોય.
પછી આ તો મીકી. પછી શું છે રે?
ઠીક, બે બે વસ્તુ બધી સેમ છે. હવે આવું પાછું બે છે, બરાબર.
હમ હમ બરોબર.
ચાલો, આ પિસ્તા કલર છે એટલે આમાં પિસ્તા ફ્લેવર બનાવવાની કે?
હા, નહીં, ઓટોમેટિક પિસ્તા ફ્લેવર બની જાય. ખાલી પાણી નાખીને મૂકી દેવાનું એટલે આમાં પિસ્તા ફ્લેવરની ગુલ્ફી બની જાય ઓટોમેટિક.
હા,
પણ હમણાં આપણે ખાવાનું નથી, કેમ કે ગળા બધાને પકડાઈ ગયા છે, દિત્યાબેનને શરદી છે, બરોબર?
હમણાં છે તોય અમે તો ખાઈએ છીએ.
તમારી તો વાત જ ન થાય હવે.
બપોરે
કા દિત્યા? દરરોજ દિત્યા બપોરે આંગણવાડીએથી આવે ને એટલે યાદ આવી જાય કે હાલ મમ્મી કે ગુલ્ફી ખાઈ લે, ફ્રીજ ખોલ.
હું છે ને અહીંયા ગુલ્ફી મૂકતા આવું.
હમ
દિત્યાને બહુ ગુલ્ફી ને ગોલા ને એવું ખાવું પડે કા?
આમાં આવી જાય હો, આમાં બહુ ઝાઝી ખર્યું છે.
હમ
જો એક બે ત્રણ ચાર પાંચ છ, છ સળિયું છે એટલે આવી જાય.
તે છ જ છે, ઓલા ઓલામાં પણ છ જ છે.
છ વળી છ જ છે,
જો ઓલામાં જો એક બે ત્રણ ચાર, બસ.
ચાર નથી, છ છે એમાં.
ચાર નહીં, છ છે.
આ થોડુંક લાંબુ છે ને એટલે દિત્યાને એમ કે આમાં વધારે ગુલ્ફી હમાતી હશે.
વધારે આઠ વાળું પણ હતું, પણ એ થોડુંક ઓલું હતું, ક્વોલિટી પ્રમાણે ઓલું.
આપણા પરિવાર પ્રમાણે એટલું ઘણું. આપણે તો બધાને.
આઠ વધુ એક હજુ ગોતતો હતો, પણ એ તો ત્રણ ફ્લેવરની ગુલ્ફી થઈ જાય, પણ આ બે ફ્લેવરની થાય એમ. વાંધો નહીં, એટલું ઘણું.
આ જો આ જલપાની દવા.
મારી દવા નથી, મારી દવા નથી.
મારી દવા, એ દવા મારી છે, પણ ગામ બધાને હાલ છે. એ તો ગુલ્ફી પણ જો અહીંયા અમે બનાવી એવી જ બની છે,
જો આપણે ઓરેન્જ ફ્લેવર બનાવીએ એ ટાઈપની છે, પછી કાલા ખટ્ટા બનાવીએ એ છે, જો છે ને.
મિક્સ છે બીજી એક.
હા, મિક્સ પણ છે. ચાલો તો ગુલ્ફી સાથે હવે આપણે વિડીયોને એન્ડ કરી દઈએ. તો તમને આજનો મારો આ વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો અને જો ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરજો. આવતીકાલે મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી બાય, ગુડ નાઇટ.
બાય ગુડ નાઇટ, કરવાનું ભૂલતા નહીં.